यहाँ से अब देखना है कि भारतीय टीम क्या स्कोर तक पहुंचेगी। इस के बाद अभी भी अच्छे खासे गेंदें बाकी है।
આ એ લેતી જાવ ઊભી રહે.
आप भी अपनी राय बताइएगा कि क्या स्कोर तक पहुंचेगी। हमारे साथ बलराम चौहान जी जुड़े हैं, बहुत बहुत धन्यवाद बलराम जी, आपका बहुत बहुत धन्यवाद जुड़ने के लिए। हमारे साथ उत्तम देसाई जी हैं, हमारे साथ संकल्प है। आप सभी साथियों का बहुत बहुत शुक्रिया।
વાતઈ
આવો
14.2 ओवर यानी कि
શું કરો કહો?
બોલો. અલ્યા મેચ કેવી જોમી હે ભલા માણસ, જોવો તો ખરા.
એટલે આ બધું શું, આ બધું આવું?
बल्लेबाजी, वहीं दूसरी छोर पे शर्मा को तो देखिए 27
એટલે મેચ છે યાર.
એટલે આપણે તો અંદર દેખાતા નહીં અંદર.
गेंदों पे 52 पर बल्लेबाजी कर रहे हैं।
તે તમે જ્યાં હતા તે હોય.
આબુ તો જોવો જ નતા, એમને તો ખબર પડે કે આપણે જોઈએ છીએ આવું.
આ તો આમ જોવો તો ખરા, ખાલી કેટલા રન માર્યા હે જો આમ. સન્નું રન છે, 5 વિકેટો જઈ.
એટલે વનાયું થાય કોઈ મલક ખરાવમાં.
મને નહીં લે, આ મેચ છે આપણા ભારત પાકિસ્તાનની રમાય છે આ દેશની.
તે તો અમે આપણા વાળા બધા બંકા હોય, પાકિસ્તાન તો મારી મારી ના કાઢી નાખી, તમને ખબર ને.
મારી મારી ના કર, તમને આવડે છે આવું રમતા?
અમે અત્યારે નહીં રમતા, અમે ગઈયા રમતા, બધા જબર રમતા મેચ તો અમારા.
ગૈરિયા રમતા હશે, તમને કશું ના આવડે. અને તમારે ગૈરિયા એ કોઈ દાવો નહીં રમેલી.
ચમ ચમ નહીં રમેલી?
તાણ તમારા ઊંધા ટોળા વાળા રે ને છે ઊંધા ને ઊંધા જ પાછા.
એટલે વાત જો પહેલી ને છેલ્લી વાત, આ બે મિનિટ બંધ કરી દો તમે આરી.
અલ્યા એ આ બંધ ના થાય યાર. આ ગોર હા બોલ.
ઉભા રહો, મારી વાત વાપરો.
એ બરોબર થાય છે, આ બંધ ના થાય, બોલ.
એટલે તમે મારા બા ઉપર જો, એટલે કે તમે મને ખવડાવી તો જ્યાં નહીં કે મને દોડા નાસી નહીં જ્યાં ઘેર.
એટલે ખવરાઈ જવાની ચોકણીય વાત છે.
એટલે તમે મને દોડા નાસી દો તે અમારા બા ઉપર જો તમે.
અલ્યા ખવરાઈ જવાની ચોકણ વાત છે, આ મેચની વાત છે. તમારા ડોહોએ કોઈ દાવ નહીં રમી તો તમારે ચોઈ રમવાના હો.
તો તમે જ્યાં જોવા આવ્યા હતા કે અમારે ડોહાઈ નહીં રમી?
તાર તને શું ખબર હોય? તને ખબર છે લે?
અમારા બા કહેતા કે અમે જબ્બર મેચ રમીએ.
અલ્યા આમાં એ બધી વાતો
હા તો તમે રમ્યા
ઓવત તો તાણ
હા તો આવી જાઓ મેદાનમાં, ખબર પડે કોણ રમ્યું ને કોણ નહીં રમ્યું.
એટલે રવા દો ને તો સારું હે.
એટલે અમારા ભાઈઓ કોઈ કમ નહીં વાપરી લેવા હતા.
અલ્યા કશું નહીં આવે, અમારા જોયા બચું ને બચું જોયા હતી.
તને ના ખબર તો કહી દઉં, એક વાર અમારા ભાઈએ કબડ્ડીમાં રસ લીધો હતો ને, તો કોઈ ઊંચા કઈ કેમ પસાય હતા, હું વાત કરી.
ઊંચા કરીને એ તો વન પણ સાડે આજે ઊંચા કરીને વાત સાચી હે.
અમે પસારે હતા, અમારા ભાઈઓ અમે પોચ ના હતા ને તો એ ઊંચા કરીને વારા પરથી વારો બધા પસારે હતા. અને તમે તમારું કશું ના આવે, અમે તમારા ડોહાનું અત્યાર સુધી કોઈ આવ્યું નહીં.
અલ્યા
એક મણની બોરી તમારો ડોહો ઊંચી નથી કરી તો હવે હું તમે કરવાના હો?
હા અલ્યા ભાઈ મેલ ને ચાલ, કબડી તો કૂતરવા ધરિયા જેવું કહેવાય, ઓમ તોણું ને ઓમ તોણું. આ તો બરોબર રંગ જોવાની મજા આવે પછી.
અત્યારે આવી જાઓ ને મેદાનમાં, ખબર પડી જાય.
આઈ જો તે હેડો.
એટલે ભાઈ મજાક ના કરતા હો.
મજાક નહીં, મજાક મજાક ના હોય તું તાર લઈને આવી જા બધા હોય. મજાક મજાક ના હોય લે.
તમારા વાળા તો મજાક કરવાની ટેવ હોય, કશું વળે નહીં એટલે મજાકો કરી રહ્યા અને કરી કઈ ઘેર જતા રહી મજાકો કરીને.
હવે ને આબરૂ ઉપર વાત આવી છે બરોબર.
ચમ
એટલે આમાં આબરૂ ઉપર વાત આવી ને તું તારા ઉન્યા ટોળા વાળા જેટલા હોય ને એટલા લઈને મેદાનમાં આવી જા, ખબર પડી જાય.
એટલે આબરૂ ઉપર એટલે શું કરશો તમે? ખાલી દેતા ને તાકાત તારા મેં હોય તો.
અલે આ લાગી જઈ શરત એક.
એટલે મજાક ના કરતો હવે, તાલી હાલતા હોવાર વિચાર લેજે.
મજાક નહીં, આ બીજી વખત લાગી.
હા તો લાય તાર મુએ તાલી હાલ દઉં. ના તાલી ને બૈરો તાપડી દઉં તને, ઉભો રહે.
અલ્યા બૈડો બૈડો ના હોય લ્યા, એ તો મેદાને જંગમાં આવે ને એટલે ખબર પડી જાય, બરાબર?
હા તો લેતા ને એ આ મારા ભાઈઓ આવી જશે, મારા ભાઈઓ આવી જશે બરાબર. તું તારા તમ તારા જેટલા હોય ને એટલા લઈને આવી જજે રમવા.
હા, અરે તારા જેટલા હોય એટલા લઈને આવી જા, ખબર પડી જાય.
એટલે અત્યારે પાવર કરવાનો આવતો નહીં બરાબર. વાતા જ્યાં જંગ જોમે ને મેદાનમાં ઉતરી જવાનું. આવી જજો મેદાનમાં દડો લઈને, અને દડો લઈને આવજો, બેટ અમારું આવશે, કારણ કે અમે અત્યાર સુધી દડા લીધા જ નહીં, ધોકા જ લીધા અમે.
એ એટલે વહેતી હે ને અમે હેઠથી પકડાડો.
તો આવી જો, આવી જો, તાકાત હોય ને તો આવી જો, આવી જો.
આઈ જઈશું લે, આઈ જઈશું. હેઠથી પકડ, હેઠ જતી રહો અહીંથી. હલો, કેટલા હોવા બચુબા? હા તો જો હોય ને હાલના હાલ ફટોફટ ચોકમાં આવી જાઓ. ચમકા હવે પેલા ઉન્યા ટોળા વાળા આયા હતા ને કાર્યો પેલો, તે રહ્યો એમ કહે કે તમારું કશું ના આવે કે. ઓહો, હું મેચ જોતો હતો એટલે કે તમારા બાએ કોઈ દાડો કે મેચ રમ્યા નહીં કે તમે જોવા ચાર ના મોડ્યા હો. ઓહો, ઠેઠ બા સુધી જતો રહ્યો એટલે એ શું સમજે? એ ઉન્યા ટોળા વાળાને આજે બતાવી જ દેવાનું હોય આપણે. હા, મેં કીધું કે જેટલા હોય ને એટલા લઈને આવી જા, બરોબર છે? જેટલા હોય એટલા લઈને આવી જા. આ મુન્યા ટોળાવાળા કોઈ દાડો નમતી આલીએ નહીં, કાલસીએ નહીં એમ. હા તો ફટોફટ તમે ચોકમાં આવી જાઓ. એ હા,
હું કઈ ગયો પેલો એમ કે છે મને.
એ રહ્યો એવું ક્યાં ખબર હે કે તારા જેટલા હોય ને એટલો લઈને હેડ્યો આવજે કે.
હા, હું સીધો ખેતરમાં હતો તો એકી પટ્ટી ઘેર આવ્યો.
હું મેચ જોતો ને એટલે મને કે તમારા બાએ કે કોઈ દાડો આ મેચ જોઈ નહીં તાર.
એટલે મેચ તો આપણે ઠેઠથી આપણે જોઈએ છીએ મેચ તો.
અને એ રહ્યો કે મારા બાને કે જબ્બર રમતા, એના બાએ ચો કોઈ દાડો ધોકેણું ઝલ્યું હે?
એનો બાપ એ મુન્યો રહ્યો ને, એનો બાપ એ કદી જિંદગી મેં મેચ રમ્યો નહીં.
એ દવો બેટનો પેલો લુગડો ધોવાનો ધોકેણો આખી જિંદગી પકડ્યો ને એ રીએ જ યાદ આવે એમ.
એ ધોકણો જ રમા. આ પેલો જાય, ઓય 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 ઓય, આ એનો જ છે ને એનો ભાઈ આવી રહ્યો, એ રહ્યો.
બોલો,
બરાબર, આને કહી દે પેલો એટલે આવી જાય.
તને ખબર હે તારો ભાઈ હું કઈ ગયો હે?
શું થયું? શું કઈ ગયો?
તને ખબર નહીં ચો ગયો તો તાન?
ના, મને તો નહીં ખબર.
તો તને તો રમતો મેલ દીધો હે.
ખબર જ નહીં મને, એને શું કીધું એ જ ખબર નહીં મને.
ઘેર જઈને પૂછી લેજે ને આવી જજો કે મેદાનમાં જો લડવું હોય ને તો.
હા, એટલે લડવાનું હે તો પછી લાકડીઓ લઈને જ આવીએ.
ઓહો ઓહો, લડવાનું જ છે હવે, મેચ જ રમવાની હે.
એટલે એ લાકડીઓની વાત ના કરે.
લાકડી લે, તમે આખી જિંદગી ધોકેડા પકડ્યા લે, તમે શું રમો લે?
પણ તને લડવાનું તમે કહો તો લાકડીઓ લઈને જ લડીએ આપણે ભાઈ.
તમારી લાકડીઓ પકડવાની તમારી ઓકાત જ નહીં.
હા,
તમે પેલો લુગડો ધોવાનો ધોકાણો લઈને આખી જિંદગી ડોસ્યોનો લુંડાપડો કરી લુગડો જ ધોવા, બરોબર છે? બીજું તમારે ના થાય,
તે લુગડો તો અમે જ ધોઈએ, પણ તમે તો લુગડો જ ધોયેલા હી.
એટલે તમારે કોઈ ના લે, નેકળ લે, નેકળ હોયથી, નેકળ નેકળ હોયથી, નેકળ.
બીજું તમારે કશું ના થાય.
એક વખત કીધું ને, નેકળ હોયથી. લે હેડ આપણો, લે હેડ.
આપણે હેડો
ફોન લાવજો, મારા મગજમાં એક પેલો ખિલાડી છે, જબરજસ્ત ખિલાડી છે.
લ્યો
લાવ ફોન લાવ, હું ફોન કરું.
આ ચું આઈને ઘેર કઈ આવી ગયું કહી ગયો તો આપડા.
હલો,
ફોન કરી લેવા દો ફોન.
કેટલા ઘેર જ છો? તો વરસાદનો જતા નહીં રમવા? આ તો મારા તારે આબરૂ ઉપર સવાલ આવ્યો, આવશો?
ઓહો ઓહો, તમે આવી જાઓ મારા ગામમાં, હું આવું છું હો. એ હાર આવો હેડો. લે ફોન વાતા.
લાય.
જબરજસ્ત ખેલાડી હતું, જોઈને તો આમ રમવા વાળો એટલે
એમ તો એને બોલાય એટલે પેલાને ખબર પડવી તો કે આ બંકાઓ છૂટ્યા છે એમ.
તો અમને ખબર પડી જાય કે આ ના લાયા ખેલાડી ખતરનાક લાયા કે. કાકા, હું વિચારો?
મારું મગજ ભત્રીજા બેન્ડ મારી ગયું.
ચમ?
એટલે ઉન્યા વાળા નહીં, ઓને આપણે આબરૂ લીધી આજે.
ઓવા.
હું કે ખબર કે તમારા ભયાલામ જેટલા તાકાત હોય ને એટલે કે આવી જાઓ દડો ખેલવા.
હા. ના પોતે.
તો મેં એવું કીધું ખબર, નમતી તો ના લે બા, ખબર તાર
એટલે કા તૈયાર
નહીં ચાલવાની.
કાકો જેવો.
નહીં થયો તું?
શાંતિ રાખ નહીં યાર, તું
ના ના, તું હાલ બી હેડ. પેલા બસુ એમાં કેવું કર્યું તને ખબર હે ને? તું કઈ ના આવ્યો તો એટલે હું પરથી મને બે થાપો મેલી નહીં તાણ.
થાપો મેલી તને,
એટલે આજ મેદાને ઉતરી જવાનું હે.
એટલે બચ્ચું તને થાપો મેલી, એટલે તું કોઈ બોલ્યો તો ને,
બસુએ બે થાપો મને મેલી હે. કશું નતો બોલે, હું રસ્તામાંથી હેડો જતો હતો.
એટલે તને કીધું.
એ તો કે તને ખબર નહીં તાર ભાઈએ શું કરીને ગયો હોય તો.
એટલે જો એના માટે જ આવ્યો હું.
હાર તો બેટ લઈ લે.
આ એનું જ કર્યું હો. અને આજે ગમે તે થાય બરાબર, આજે ભોડો ફોડવાનો એ ફોડવાનો,
આજે એને મેદાનમાં પાણી બતાવવું એટલે બતાવવું હે.
આપો દડો રમવા નહીં જવાનું.
આજ એ જ કરી દેવાનું ભેગા ભેગું. આપણે તો તને ખબર હે ને.
દડાનું વપરી લે મારી વાત, દડાનું નોમ છે, બાકી જૂની અદાવતો આજે વસૂલ કરવાની.
હા, આજ પૂરી કરી દઈએ.
કાસલો ઉડા દઈએ.
હા હા, દાડાનું નામ ને ઢેસણ ભાજી ના છે
સાપ હાથ તાર વાળી દેવું આજે.
હાવ.
પૂરે પૂરા એવાના.
મેન પ્લેયર છે ને પેલો મેન પ્લેયર
હોઠાર
હોઠાર હોઠાર.
લગાય
હોઠાર ના હાલે બી ફોન કરું.
હોઠાર ના કરો જલ્દી.
લગાય ફોન લગાય ફોન લગાય ને.
હલો, એટલે મંગા, તું હાલ બી રોમજી મંદિર નો ચોકડે ને એટલા આઈ જા ફટાફટ.
આ મેલવાના નહીં હો કોઈને.
હાલ ઉડાડી જ દેવા આજ તો.
હવે હાલ બી આવી જાય,
હોઠા તારે નહીં કહેવાનું કે આપણો ઈ મેદાનમાં ઓળો રંગ જોમ છે ખબર ને આપણો
કાળા આવી જાય,
હારું હા.
તો. હું કહી દીધું ને, વાત કરી દીધી ને લડા.
આવી જાય ઈ કણ હોઠાર આવી જાય રોમજી મંદિર ના ચોકમાં. લેવડો, આજ પૂરેપૂરો જંગ ખેલી જ નાખવું હે.
અને યાદ રાખજે, કાઠી સાથી રાખજે, દડો રમવા નહીં જતા,
હા, એટલે કાઠી સાથી જ રાખીએ.
ભાજી જ નાખવાના લેડ.
હા, તું બે
બેહી જા, બેહી જા, તું બેહી જા, જલ્દી બેહી જા.
લે બે જા ફટાફટ બે જા.
અને તને કહી દઉં, આવતો રે, આજ બાઈક ભાવ ભાગવું તો ભાજી જાય, પણ તને કહી દઉં પેલા જો, આજ આપણે મેચ રમવા નહીં જવાનું.
હા, આ પેલો ભાજી નાખવાનો.
પેલા પાડી ફોડી નાખવાનો આજે લેડ.
પેલો ભાગવા જવાનું હો.
એ એ એ આ અદારી, એ આ અદારી આમ જોતો નહીં.
બ્રેક નહીં આવતી, બ્રેક નહીં આવતી, અમારે બ્રેક નહીં આવતી.
બ્રેક નહીં આવતો હું લેવા છૂટો લઈ લે.
તમારા ટોળામાં કદી બ્રેક જ નહીં આવતી લે.
હે
અરે તમારે કોઈ દાડો છો કશામ ઠેકોણો હોય હે તમારે ઉન્યા વાળો?
ભાઈ, અમારે ગમે તે
તમારે બાઘો આવ્યો, બાઘો આવ્યો, બાઘો આવ્યો, બાઘો આવ્યો.
ઉપરો તમે મેદાનમાં આવી જાઓ, મેદાનમાં આવો તમે.
મેદાનમાં આવી જાઓ, મેદાનમાં.
લે બે
તમે પાવર કરી જતા ને, આઈ જો મેદાન ઉપર
મેદાનમાં આવો, ઉપરો હોયથી.
હા તો આ મેદાન એ ખબર પડે.
એનો બતાવી દઉં તમને. આઈ જો, આઈ જો, એનો બતાવી દઉં.
એ પાપડ
ભેંસનો બધો મેદાને જતો.
ના ના પાપડ.
આઈ જો મેદાને, મેદાને.
આઈ જા, મેદાનમાં આઈ જા.
આ પાપડ આમ
એ બેજા બેજા, તું જવા દે, જવા દે હાલ મારી નજરથી તું જા.
બેજો, આજો મેદાન ઉપર
નહીં ગમતો.
બેજા
બેજો.
બેજા, આજે બધાના ફોટો ફોડી નાખવાનો આજે, જે થવું હોય થાય.
આ જીજાજ કાર્યનો પૂરો કરી દેવાનો.
આજ કોઈ નહીં મેલવાના.
આપણે મેચ નહીં ખેલી, આ ટોકા ભાજી નાખવા.
હા,
આપણો ચોથો પ્લેયર પેલો તો જ આવવાનો હતો એ
આ ઈનો જુઓ, ઈનો જ ફોન આવ્યો. હલો, કેટલા ચોકડી? ચોકડીથી આગળ આવે એટલે આપણે રિક્ષા એકણ અંદર જ આવે સીધા. ઓવે, સીધો જ રસ્તો અંદર, આપણો મેદાન ઈ જ છે. એ હાર આવો. હા, આ આઈ ગયો, પોકવા આવ્યો, પોકવા આવ્યો.
આવે ને. હા, આજ તો ખબર પાડી દઈએ.
ખબર પાડીએ એટલે આ નોમ નિશાન કાઢી દેવું, કદી મુન્ના વાળાનું નોમ ના લે.
હા, બચુબા કેટલો રહ્યો યાર, આપડે તો વાત જોઈને થાચા.
હા, આઈ ગયો, આઈ ગયો, જુઓ ને, આઈ ગયો આપણો વાઘ આવ્યો, વાઘ.
હા, દેખાય તો મજબૂત.
તાણા તો પઠ્ઠોણ છે.
આવો
એ આવો આવો
એ આવો.
માં
બચુબા
એ આવો.
મજબૂત લાયા હો.
આવો.
કીધું તું ને કે મારા ગામમાં લાય એક દાડો.
કીધું તું, કીધું તું, આવી ગયો ને પણ
આઈ ગયા, આઈ ગયા યાર, આઈ ગયા.
આઈ આઈ.
દેખો તો મજબૂત રમો છે.
ભોડો તોડી નાખે એવું.
એક નંબર. તમે ચલો.
હા,
આના આ દડો મારે જો ચિયાક ના અડી જાય તો ભોડામી લોહી કાઢી નાખે કોનોમી.
હા, મેં જાણે ટુર્નામેન્ટ ગોઠવ્યું એવું કર્યું. આ ટંપલો તો જો, હું દડો નાખે તો ભાઈ જવાનો હી. બચુબા,
હા, આ સીધું કરું હું.
આરા મેદાનમાં રમવાનું આપડે.
આ રહ્યું, આ રહ્યું આપણું. આ તો રકાબી ગ્રાઉન્ડ, ખાડા ગ્રાઉન્ડ, ખાડા ગ્રાઉન્ડ.
બરોબર, લાવજે દડો તો જ્યો.
આઈ ગયો દડો.
આ જ્યાં છોકરા રમવાના દડા લઈને આયા.
હું બોલો એકલા એકલા?
દડો ચેક કરતો હતો તો.
એવું હો, દડો તો આપણો મજબૂત છે.
હમ ચો છે પેલા? હેડો બોલાવો.
આ બાજુ આવતો રે તું.
એટલે આ બેટ ભાગી નહીં નાખવાનું, બરોબર? આ બેટ કોઈ તમારું નહીં, તાણ તમારું બેટ
અમારે લાવો તમારો દડો બતાવો, તમારો દડો બતાવો. ચમ તમારું નહીં? એટલે આ બેટરીઓ મારું જ છે બરાબર. અને તમને દડો લાવવાનું કીધો, દડો લાય, દડો તારો દડો.
અમાર નહીં યાર, મમ્મી નહીં અમારો મેળ આવે.
ચેક કર દડો, ઓરિજિનલ.
ડુપ્લિકેટ છોકરો
લા હું કરું.
તું ચેક કર દડો.
રમવાનું.
અરે ફૂટી જા.
લે તું ચેક કર દડો.
આ તો છોકરો રમવાનો દડો,
બોડામ પસાર, બોડામ પસાર,
આ તો ફૂટી જશે. પણ
ફોડી નાખવાનો દડો.
આ દડામાં કોઈ જ નહીં.
અને તમારે બેટ જોવું હોય તો જોઈ લો અમારું bat, original brand brand brand. Check કરી લે બેટ.
અલ્યા ભાઈ, દડો હોય ઓય ના દેવાનો, એ તો રણ મેદાનમાં રમ્યા ઈ ખબર પડે દડાની.
એ તો આજ ખબર પડી જાય ને.
ગોઢા એ નહીં, ગોઢામ દઈને ફોડજે આપજો, ફોડજે. એ ફોડ લે, ગોઢામ દઈને ફોડજે દડો.
પેલા દડો તો
ના ના, ફોડ ન તું હાલ ઓમ ઓમ કરતા નહીં, છોકરાને પણ ફોડજે.
પેલા તો અમે દડો ફોડીએ, પેલા બથુન બોલાવો. મને બે ધોલો મેલી દીધો ને, પેલા મેદાનમાં એને બોલાવો,
બધી વાતો કરે. આવશે આવશે બચું આવે.
એટલે બચ્ચોની હિંમત કેટલી.
બોલાવો મેદાનમાં બોલાવો.
એય તમ દાદાગીરી કરી એટલી બધી તો?
દાદાગીરી નહીં કરતા. મેચ અમારા બેના વચ્ચે જંગ ખેલવાનો હતો.
હા, તારો ભાઈ હતો અને અમારે તો તમે કટ્ટર દુશ્મન જ છો અમારા લ્યા.
લાફો જાય મેં માર્યો મારા ભાઈના.
પાંચ દુશ્મનીનો ખેલ ખેલી નાખવાનો.
અને આ બેટ તને ખબર
કોને વગર જોઈતી મને બે થાપો મેલી હતી.
આ બેટની ઓભળ, આ બેટની કહાની તને ખબર?
હું બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
આ બેટની
તમારી લીટીમાં રહો, તમારી લીટીમાં. આ બાજુ હું તને વાત કહું. તને ઘેરથી હું કહીને આવ્યો?
ઓને મને બે થાપો મેલી ને ઢેસણમાં જ બેટ મેલીને તોડી જ નાખી એટલી નીકળી.
બસ બોડો ફોન નાખવાનો આપણે, ભૂલવાનું નહીં. બેટ એવી જગ્યાએ ચલો છૂટું મેલ દે આમ.
ના ભૂલું, મને એવી એવી રીહન કાઢી આવવાનો તોડી નાખે.
લે હેડ. એકલા એકલા વાતો નહીં કરતા અમે.
તો
અમે અમારી પર્સનલ વાત બાકી રહી ગઈ હતી એટલે
તમારી શું પર્સનલ વાતો હોય, તમારી તાકાત જ નહીં વાતો કરવાની. તમે અમારી જ આખી જિંદગી વાતો કરી ખો લ્યા.
અમિત સાચી કહી દે છે કહેવાનું હોય ફટ નહીં.
એ પાટા પેલ બાદરા.
પાટા બાજુ ના કહી દે.
હમણાં ડોહા આખી જિંદગીથી આપણી વાતો જ કરતા ગયા
અને આપણી આર્યા આખી જિંદગી વાતો જ કરી આર્યા,
અને આ આપણી વાતો કરો.
આ તમે ટોસ ઉલાળવાનું કરો ને તે તાર આવી જો હેડો.
એટલે ઉભો રહો જીતા.
હા
તમારામાં તાકાત જ નહીં.
આ ઉન્યા વાળા કોઈ દાડો પાછા પડે નહીં, પડશી નહીં. આઈ જાઓ મેદાનમાં,
આઈ જાઓ મેદાનમાં, આઈ જાઓ. અમે તો પાછા પડીએ છીએ, આઈ
લાવો બેટ
લે
જાઓ.
અમારું.
એ ચકલા કોઈ દી બોધ ન બને હો. હા હા, કહી
બે
હા એ તો જોઈ લઈએ,
દઉં લે.
તમે ચકલા જ રહેવાના લે. આઈ જાઓ મેદાનમાં, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જા, આઈ જા વાતા, આઈ જા હેડ, આઈ જા ભાઈ.
જો આ એ તો જોઈ લઈએ.
જો આપુ
ઇંગ્લિશ
તારું આ જોઈ લેજે હો.
બતાવો મને બતાવો.
આ જે સાહેબ આ જ છે, જોઈ લે. આ ગાટું અમારું, આછું તાળું
ઉછાળો.
કલર ઉડી ગયેલું તમારું.
બરાબર. ઓહો,
આવો જોઈ લેજે. એવું છે, હું છે
આપણું આવી ગયું, આપણું આવી ગયું.
હા તો
જોઈ લેજે.
અલે જો
મારું એ એ એ
બચું જો, બચું
આમ હતું, આમ હતું, આમ
અન્ય
બચું કલર વાળું હતું,
અન્યાય કર્યું અને અન્યાય કરી.
વાતા
કલર વાળું હતું
કલર વાળું હતું ભાઈ.
કલર વાળું નતું, કલર આછું હતું ભાઈ, આછું
ગાંઠ આ શું હતું?
અમાર બિલ્ડિંગ લેવી આલી તમને બેટિંગ જોઈડો
હતું. હા ચલો હેડો.
ચાલો
આલી તમને જોઈડો.
ઉપડો ઉપડો.
હેલો.
એટલે આ તો દયા ખાઈને આલી છે હો.
દયા દયા હાની બદલી નાખ્યું છે.
હા,
ઓય ઓય જો લે, તમને શરતો કહી દઉં. જુઓ, કોઈ અન્યાય નહીં કરવાની, આ કહી દીધું હો, તમે છેકથી ચોર હોય એટલે અન્યાય ના કરતા કહી દીધું તમને.
ચમ ચોર એટલે? ચોરી કરતા આજુ દે મને આવડ્યું નહીં, બરાબર? પહેલી ને છેલ્લી વાત, ચોર નહીં કહેવાના,
તમે પેલા નેચું રાખો, તમારો બા અમારા બા કરતા નેચું હતું, નેનો હતો એટલે નેચું રાખો, બરાબર? જો ડાયરેક્ટ કોઈને ડાયરેક્ટ કેચ થાય તો જ આઉટ, ટપ્પી પડીને કેચ કરશે તો આઉટ નહીં. ત્રણ બોલ બે બોલ ખાલી જાય ને તો આઉટ ગણા હોય, બરાબર?
બરાબર? હા
અને ત્રીજી શરત કે જો હારો તો જે આપણો સ એ તો લેવાનું જ છે બદલું, બરાબર?
હા,
ચીખી પાપડી, ચીખી પાપડી ની શરત છે.
જે હારો એ
હા, અરે કિલો પાપડી ચીખી મગાવ.
ખવડાવી દેવું, ખવડાવી દેવું, અમે હાલી જવું તો ખવડાવી દેવું.
કશો વાંધો નહીં. એ કેટલી કેટલી ખવડાવવાની?
હા લઈ હેડા આવી જાઓ મેદાનમાં.
કેટલી?
Kilo Kilo
kilo.
Kilo kilo.
એટલે ખાઈ તો ખાઈ અક્ષર તો ખરા ને કિલો.
અલ્યા માર તો 5 કિલો ઓછી પડા બચું તો 5 કિલો
અરે આ બંકો એકલો 2 કિલો ખાઈ જાય.
કાંઈ તો આપણે ખવડાવી.
હા, અમે આના જ્યાં પાપડ નહીં તો ના ખાઈએ શકીએ.
અરે કશો વાંધો નહીં, હેડો.
કઈએ આઈ જાઓ, આઈ જાઓ.
તો
એ અમે
નીકળી જાઓ.
આ પાપડ લઈ લઈને
તો
શેરી ના
આયા.
પાછળ ના પાડીએ.
પાછા શેરી.
આઈ જાઓ આપણા આ બાજુ
હું બી હાલ જ બોલ લઉં પેલો જો બોડામ દડો તોણી ના આલું ને પેલા કાળિયાને તો એકી દડો બે તાર હાલ દોડાવું.
આઈ જાઓ, આપણા આ બાજુ આઈ જાઓ.
હા, પેલા તો દરરોજ પેલો નાખી કે બે તો ટોકો પાછી નાખો.
પેલા વાહતા તો પાડી દેવો એકી બેઠે.
આપણી વાપરી લે, આપણી બેટિંગ છે, પેલા ફોરાન મોકલીએ, બરાબર?
હા તો મોકલ ફોરાય.
આપણે જોઈએ કે આપણી અંગાત અન્યાય તો નહીં કરતા ને રહ્યા, બરાબર ને?
હા હા,
લે
જાય.
પેલા તું જા.
કેવું રમી, દડો ના અડે ને બેટ છૂટું છોડી મેલજે
મજબૂત. બે છોડી દેલું, જાય તો જાય.
છોડી. હા હા.
એવું કરજો.
ગોડામાં જા.
હા.
ઓય અમારો પ્લેયર આવ્યો રમવા.